શ્રી મહાગણાધિપતિ નમઃ. તમે જે ભગવાનને માનતા હોય ને ઈષ્ટદેવ કહેવાય, એનું નામ લઈ લો. એમ ઈષ્ટદેવતાભ્યો નમઃ. આપણે તમારું કુલદેવી માતાજીનું નામ શું છે? ખોડિયારમાંનું નામ લો. એમ કુલદેવતાભ્યો નમઃ. કે વિવાદે વિષાદે પ્રમાદે તમે તો મૂકો, તમારે છે ને ગ્રુપમાં. હા, જોઈ લો. આ છે ને બેનું બધાને શીખવાડવાનું છે. આ અમુક અમુક બોલજો હારવાર, આ આવડતી જશે. પ્રાર્થના ગણપતિ દાદાની સ્પેશિયલ પ્રાર્થના છે અને હા વહેલી છે એટલે બધાને આવડતી હશે. બોલજો કે વિગણેશ્વરાય વરદા અય સુરપ્રિયાય. હવે એનું ખાલી પૂજન જ પૂરું કરવાનું છે ને, બસ આમ પેલા છે ને આમ ભગવાન આમ બહુ રગેડો ન ઉતરે અને આમ ઓલું ન થાય, આટો ચાંદલો ચંદનનો કરો અને પછી કંકુનો કરવાનો છે. તો આમાંથી કરો. સ્વસ્તિનાઇન્દ્રો રથે સ્વા સ્વસ્તિના પૂર્ખા વિશ્વદ્વા સ્વસ્તિનાર્ક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતે દદાતુ. સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થ સાધકે શરણ્યે. ચાંદલો કરી દીધો, ચંદનનો કર્યો ને, કંકુનો, પછી અબીલ ગલા થઈ ગમતો નાખો, નાખો. ભાગ્ય દ્રવ્યમ સમર્પયામિ. ફૂલ મૂકો થોડું ભગવાન આમ ભરી. આપણે પાવડરનો ડબ્બો હું બહુ વાપરું છું, પણ આખો ખાલી હું કરી નાખતો નથી. આ એક ડબ્બો આખો મહિનો હાલે. એમ ભગવાનને થોડું થોડું લઈ લો. સેવંતિકા બકુલમ ચંપકમ પાટલબ્જે સેવંતિકા બકુલમ પાટલબ્જે પુનઃ પુષ્પાંજલિમ સમર્પયામિ.
ફૂલની હાથ જોડી રાખો. કે કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશ્યતામ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદ મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. જીહવે પ્રિભસ્વા મૃતમેત દેવ, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાલો બેન, હાલો પાડી દો રાહુલભાઈ. પછી ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી ચર્યો મૈત્રણત્યમ સર્મણવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા જયા ગંડકી. પૂર્ણાં પૂર્ણજલે પંચામૃત પૂર્ણાં પૂર્ણજલે સમુદ્ર સહિતમ કુર્યા સદા મંગલમ. પયસ્થાનમ સમર્પયામિ બીજી વાર, દધિસ્થાનમ સમર્પયામિ ત્રીજી વાર, દૂધસ્થાનમ સમર્પયામિ ચોથી વાર, મધુરસ્થાનમ સમર્પયામિ પાંચમી વાર, શંખસ્થાનમ સમર્પયામિ. બેન, કંકુના છાંટા નાખો, ચંદનના છાંટા નાખો, ખાંડ ઓલામાં ડબ્બામાં. કુમકુમ સમર્પયામિ. ચંદન નાખો, ચંદનમ સમર્પયામિ. પછી ચોખા અક્ષતામ સમર્પયામિ. નાખો. સૌભાગ્ય દ્રવ્યમ સમર્પયામિ. રાજુભાઈ, જેને નો થયા હોય ને મનસુખ બાપુને થઈ ગયો લાગે. બીજી વાત આપી. હાલો ભરતભાઈ, વૈયાવન કહો, તમારે થઈ ગયો. કપાળમાં ચાંદલા વગરનો પ્રસંગમાં કપાળમાં ચાંદલો હોવો જરૂરી છે. પછી હાલો લાવો. આવો ભાઈ. બેન, બાપ શૈલેષભાઈ, આનું શૂટિંગ કર્યું. સ્વસ્તિ ના ઇન્દ્રો રદે સ્વાહા, સ્વસ્તિ ના પૂર્ખા વિશ્વવેદ્વા, સ્વસ્તિ ના પૂર્ખા વિશ્વવેદ્વા, સ્વસ્તિ ના સ્વસ્તિ. વધાવો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, અપાનાય સ્વાહા. સુંદરની શેરો લઈ લો. જય ગણપતિ બાપા, જય રાહુલભાઈ નાખી દો મારા પાસે. હાલો, તમે આ રાહુલભાઈ હાથ અડાડો બધા. આમ અહીંયા જાઓ એટલે બધે હા ફોટા આવી જાય આમ. બસ ના શૈલેષભાઈ અહીંથી પાડો ને એટલે બધાના ફોટા આવી જાય પાછો પાછો. આમ રાખો. જો. બેન, તમે મારા ભાઈના હતા ને? બસ.
હાલો ભાઈ, આવી જાય એટલે ઓકે કહેજો, એટલે આગળ આવી.
Okay okay, બધા બધા તમે આવી ગયા બાપુ ફૂલ.
હવે તમે ત્યાં બેસી જાઓ. અને ભાઈ, હવે આ રોકાઈ જાઓ, પેલું મોઢું નહીં ભરાવો, બધા લેવા છે. રાહુલભાઈ, આવો નામ તમારું. હવે છે ને પછી નાખો. બસ એક મોટું ભરી નાખજો, ફરતી ભરી. સાફ સફાઈ બે. બસ હાલો. ભગવાન પાસે મૂકી દીધું બેન તમારા હાથમાં. હાલો, આરતી ઉતારવા લાવો તો. એ દીવડા જગમગ જગમગ થાય, આરતી ગણપતિ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી ઠાકોરજી.
ગામમાં જાહેર ન કરાવે, ગામમાં જાહેર કરાવે, જાહેર કરે માઇક બધા આવે છે, ભાઈ બેન માતા બધા હાજરી આપવું.
હાલ અત્યારે જલાલપુરની અંદર તાલુકો ગઢડા, જિલ્લો તો હાલ અત્યારે ગામ જલાલપુર, તાલુકો ગઢડા સ્વામીના, જિલ્લો બોટાદ, અને જ્યાં તુલસી વિવાહનું આયોજન રાખવામાં ખૂબ જબરજસ્ત, જ્યાં ધર્મશાળાની અંદર ખૂબ જૂની અને પૌરાણિક જગ્યા છે અને ત્યાં દાદાના આજે સાનિધ્યની અંદર હનુમાન દાદાનું મંદિર તમે જોઈ શકો છો. અને અમારી સાથે દલસુખભાઈ મકરુબિયા જોડાઈ ગયા છે. તો શું કહેવા માગો છો આ વિશે તમે?
હા રાહુલભાઈ, આજે ઘણા વર્ષોથી જલાલપુરની અંદર મોતીરામ બાપુ હતા એ વખતનું અહીંયા તુલસી વિવાહનું સારું એવું આયોજન થાય છે અને દર વર્ષે મોટી સંખ્યામાં લોકો પધારે છે અને ધર્મશાળાની અંદર તુલસી પરણાવવામાં આવે છે. પણ આ વખતે કાંઈક ને કાંઈક જુદો આયોજન કરવામાં આવ્યું છે કે ભગવાન ઠાકરને આપણે ધર્મશાળામાં પરણાવવાના છે અને માતા જગદંબાને ભૂપતભાઈ કાછડિયાને ત્યાં પરણાવવામાં રાખ્યો છે અને આયોજન બહુ ભવ્ય કરવામાં આવ્યું છે અને ભગવાનનો માંડવો અત્યારે પૂરો થઈ રહ્યો છે. મંડપની અંદર આજે અમારે રાહુલભાઈ તેજાભાઈ રાઠોડે પૂજા કરી અને બહુ સારી એવી પૂજાનો લાભ પણ લીધો છે અને અમારે ગોર બાપા રોહિત દાદા પધાર્યા હતા, જેના થકું એની વિધિ કરવામાં આવી છે અને ખૂબ ખૂબ ભવ્ય ભગવાનનું એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે કે જેની અંદર આજે જલાલપુર ગામ પૂરા ગામનો સહકાર મળે અને આખા ગામની અંદર આખા ગામનો જય જયકાર કરે એવું આજે એક આયોજન કર્યું છે. ભવ્યથી અતિ ભવ્ય જાન નીકળશે. ધર્મશાળામાંથી ભૂપતભાઈ કાસડિયાને ત્યાં જાન જાય છે અને ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા નીકળશે. ખૂબ ખૂબ આભાર રાહુલભાઈ.
તો ખૂબ ખૂબ આભાર દલસુખભાઈ. આવી રીતે કંઈક માહિતી દલસુખભાઈ આપી. અને અહીંયા ખોડાભાઈ છે, બાપુ ભરતભાઈ અને અહીંયા ગોરદાદા છે, રોહિત દાદા, તેમજ અહીંયા મંદિરના પૂજારી તે પ્રવીણ બાપુ પણ. અને અત્યારે જલાલપુરથી આપણી સાથે કીધું એમ ધર્મશાળામાંથી શિવરામ બાપુ જોડાઈ ગયા છે. તો બાપુ, શું કહેવા માગો છો ઠાકર વિવાહ છે એની વિશે?
તમે બોલો. અમારે અહીં 71 વર્ષ આ શનિવારે સંતવાણી ચાલુ છે.
71 વર્ષથી.
હા, અને હનુમાન જયંતિ આપણે વર્ષ વર્ષથી ઉજવીએ છીએ 71 વર્ષ. આ તુલસી લગ્ન કર્યું છે અને દર શનિવાર ભજન કર્યું છે. શ્રાવણ મહિનો આખો ભજન કર્યું છે અને બીજના ભજન થાય છે.
બીજના થાય છે.
બીજના ભજન.
અને આજ ઠાકોરજીના લગ્ન છે ને, જાન જોડીને જવાની છે.
હા, તુલસીમાં લગ્ન કર્યું દર વર્ષે.
બરાબર. કોના ઘરે જાન જોડીને જવાની?
આ ભૂપતભાઈ ગણપતભાઈ કાસડિયા.
કાસડિયાની ત્યાં. ખૂબ ખૂબ આભાર બાપુ તમારો, તમે જે વિધિવત રીતે જે ઇન્ટરવ્યૂ આપ્યું.